જોઈ રહ્યા છો Padkar ન્યૂઝ. જિલ્લા વિકાસ અધિકારી મહેસાણાની પ્રેરણાથી વડનગર ખાતે પ્રવાસન પ્રવૃત્તિઓને વેગ મળે અને મહિલાઓને રોજગારી મળે તે હેતુસર બેંક ઓફ બરોડા સંચાલિત ગ્રામીણ સ્વરોજગાર તાલીમ સંસ્થા મહેસાણા ઉપક્રમે 31 દિવસની LMVN honour ડ્રાઈવરનું આયોજન તારીખ 22/8/2025ના રોજ વડનગર તાલુકાના જગાપુર ગામ ખાતે કરવામાં આવ્યું, જેમાં વડનગર તાલુકાના 10 જેટલા ગામોની સર્વસહાય જૂથની 35 જેટલી મહિલાઓને તાલીમ લઈ રહી છે. આ તાલીમમાં મહિલાઓ દ્વિચક્રીય અને ત્રિચક્રીય અને મોટરકાર જેવા તમામ વાહનો શીખશે અને ચલાવશે. તારીખ 25/8/2025ના રોજ તાલીમાર્થીઓની મુલાકાત ગ્રામીણ સ્વરોજગાર તાલીમ સંસ્થાના મહેસાણા નિયામક શ્રી વિશાલકુમાર પટેલ અને તાલુકા વિકાસ અધિકારી શ્રી કેતનભાઈ કે પ્રજાપતિ તથા જિલ્લા લાઈવલીહુડ મેનેજર શ્રી રણજીતસિંહ પરમાર અને તાલુકા લાઈવલીહુડ મેનેજર પટેલ જીનલબેન કે સંયુક્ત રીતે મુલાકાત લીધી અને તાલીમમાંથી પગભર થવા તથા આત્મનિર્ભર બનવા માટેનું માર્ગદર્શન કર્યું હતું. Padkar ન્યૂઝ, અહેવાલ નાગજી ઠાકોર.
હું રણજીતસિંહ પરમાર, જિલ્લા લાઇવલીહુડ મેનેજર, જિલ્લો મહેસાણા. આપ સૌ જાણો છો એમ ગવર્મેન્ટ ઓફ ઇન્ડિયાની National Rural Livelihood Mission scheme છે. આ સ્કીમ હેઠળ મહિલાઓના સ્વસહાય જૂથો બનાવવાના, એમને revolving fund, startup fund, bank loan અને એ સિવાય એમના આજીવિકા માટે અલગ અલગ પ્રવૃત્તિઓમાં તાલીમ આપવાનું પ્રોવિઝન છે. આજ રોજ વડનગર તાલુકાની આવી જ 35 બહેનોને આઈડેન્ટિફાઈ કરી અને એમને Rural Self Employment Training Institute એટલે કે આરસેટીના માધ્યમથી ડ્રાઇવિંગ ટ્રેનિંગ આપવાનું આયોજન કરી રહ્યા છે. આપ સૌ જાણો છો, વડનગરનું એક પ્રવાસન સ્થળ તરીકે ઉત્તરોત્તર પ્રગતિ થઈ રહી છે. મહિલાઓને આજીવિકા મળે અને પ્રવાસીઓને પણ સરળતાથી એમના માટે સગવડ મળી રહે એટલા માટે આ એક આખો પ્રોજેક્ટનું આયોજન કરવામાં આવેલ છે. આ પ્રોજેક્ટ હેઠળ અમે મહિલાઓને ટ્રેનિંગ આપી વડનગર શહેર તેમજ આજુબાજુમાં ઈ રિક્ષા, ઈ બાઇકના માધ્યમથી પ્રવાસીઓને લાવવા લઈ જવા માટેની સગવડ કરશે. એના થકી મહિલાઓને પણ કાયમી આજીવિકાનું એક સાધન મળી રહેશે. સરકાર હંમેશા મહિલાઓના સશક્તિકરણ માટે વિચારતી હોય છે. એના ભાગરૂપે જ આ એક પ્રોજેક્ટનું અમે અમલીકરણ કરી રહ્યા છીએ. માન્ય જિલ્લા વિકાસ અધિકારી શ્રી અને માન્ય નિયામક શ્રી સતત માર્ગદર્શન હેઠળ આ પ્રોજેક્ટનું અમે નવતર પ્રયોગ તરીકે શરૂઆત કરી રહ્યા છીએ. આ પ્રોજેક્ટની સફળતાના બેઝ ઉપર જિલ્લાને અન્ય પણ જ્યાં પ્રવાસન સ્થળો છે કે જ્યાં પબ્લિકની વધારે અવર જવર છે, એવા સ્થળો પર અન્ય પ્રોજેક્ટો પણ આવું આગળ અમે કરીશું.
નમસ્તે, મારું નામ છે વિશાલકુમાર જયંતિભાઈ પટેલ, આરસેટી ડાયરેક્ટર, મહેસાણા.
અમે તારીખ 22 ઓગસ્ટ 2025ના રોજથી વડનગર તાલુકાના જગાપુરા ગામ ખાતે લર્નિંગ મોટર વ્હીકલની 30 દિવસની ટ્રેનિંગનું આયોજન કરેલું છે, જેમાં વડનગર તાલુકાના અને આજુબાજુના ગામના 35 જેટલા બહેનોએ આ ટ્રેનિંગમાં ભાગ લીધેલો છે. આ ટ્રેનિંગ 22 તારીખથી શરૂ કરવામાં આવેલી છે. આ ટ્રેનિંગની અંદર બધા બહેનોને ફોર વ્હીલર શીખવાડવામાં આવશે અને આરસેટી અને તાલુકા સ્ટાફ, ડિસ્ટ્રિક્ટ સ્ટાફ, એનઆરએલએમ, એસઆરએલએમનો પ્રયાસ એ જ છે કે ટ્રેનિંગ લીધા પછી બધા બહેનો આત્મનિર્ભર બને, વ્હીકલ શીખ્યા પછી પોતાના પગ ઉપર ઊભા થાય અને પોતાના તાલુકાની અંદર અથવા તો અલગ અલગ જગ્યાએ પોતાનું વ્હીકલ વસાવીને ગામની અંદર અથવા તો તાલુકાની અંદર ટ્રાન્સપોર્ટેશનની સર્વિસ પ્રોવાઈડ કરે. આરસેટીનો જે ટ્રેનિંગ અહીંયા જગાપુરા ગામ ખાતે આપવામાં આવે છે અને જે આરસેટી બીજી અલગ અલગ ટ્રેનિંગો આપે છે, એનો મેઇન જે ઉદ્દેશ્ય છે એ જ છે કે ગામડાની જે બહેનો છે, એસએચજીની બહેનો છે, એ પોતાના પગ ઉપર આત્મનિર્ભર થાય અને કોઈ પણ નાનો મોટો વ્યવસાય કરીને જીવનમાં પ્રગતિ કરે અને પોતાના પરિવારની મદદ કરે. ધન્યવાદ.
રાવળ નર્મદાબેન છે. હું સિપુર ગામની વતની છું. હું આ તાલીમમાં આવી રહી છું, જેથી મને સંતોષ છે. આ તાલીમમાં હું ડ્રાઇવિંગ શીખવા આવી રહી છું. રેહાન સર અમને સારી રીતે બધી માહિતી આપી છે. આ તાલીમમાં આવવાથી મને ઘણો બધો લાભ થયો છે. આ તાલીમ વડનગર તાલુકાના પ્રવાસી યાત્રીઓની છે. આ તાલીમ ડ્રાઇવિંગ શીખીને હું ઘણા યાત્રીઓની મદદ કરી શકું ત્યાંથી અને મારા ઘરનું પણ હું વિકાસ સારી રીતે કરી શકું. અસ્તુ, જય હિન્દ.
બેન, ગામ જગાપુરા. અમે જગાપુર તાલીમમાં આવી રહ્યા છીએ. તે તાલીમ સરસ રીતે કરી રહ્યા છીએ. રેહાન સર બહુ સરસ રીતે તાલીમ આપે છે અને અમને અહીંયા ગાડીનું પણ સગવડ સારી રીતે કરી આપે છે અને ગાડી પણ શીખવાડે છે. અમારી સંખ્યા કુલ 35 છે.